થોડા દિવસોમાં નવરાત્રીનો તહેવાર શરૂ થશે ને નવરાત્રીનો તહેવાર એ આપણા ગુજરાતીઓનો સૌથી મનપસંદ તહેવાર છે ને લાખો યુવક યુવતીઓ છે તે ગરબા રમવા માટે અલગ અલગ આયોજનોમાં જતા હોય છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં એક બાબત છે જે જોવા મળી રહી છે કે વિધર્મી યુવકો હિન્દુ નામ ધારણ કરીને લવ જેહાદ જેવી જે ગંભીર પ્રવૃત્તિઓ છે, ખતરનાક પ્રવૃત્તિઓ છે તેને અંજામ આપતા હોય છે અને તેને ડામવા માટે છેલ્લા કેટલાક વર્ષોથી પ્રયાસ થતા થતા રહે છે. અને આ વર્ષે પણ એક પ્રયાસ કરવામાં આવ્યો છે કે જે ગરબા આયોજકો છે તેમના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે તમામ જે યુવક યુવતીઓ છે તેમને તેમના આઈડેન્ટિટી કાર્ડ લઈને ત્યારબાદ જ પ્રવેશ છે તે ગરબામાં આપવામાં આવશે. તો અને અનેક સંગઠનો છે જેમ કે વિશ્વ હિન્દુ પરિષદ છે, તેમણે તો એવી ત્યાં સુધીની માંગ કરી દીધી છે કે વિધર્મી લોકોને પ્રવેશ જ આપવામાં ન આવે. હવે આને લઈને લોકો શું માની રહ્યા છે તે અંગે લોકો સાથે વાત કરીશું. બેન, શું કહેશો, આ આ પ્રકારની પ્રવૃત્તિઓ છેલ્લા કેટલાક સમયથી થઈ રહી છે? કેટલાક લોકો તો એમ કહી રહ્યા છે કે વિધર્મીઓને પ્રવેશ જ ન મળવો જોઈએ અને કેટલાક લોકો એમ કહી રહ્યા છે કે આઈડેન્ટિટી કાર્ડ લઈને પ્રવેશ મળવો જોઈએ. આપનું શું માનવું છે આ અંગે?
અ, મારું માનવું એવું છે કે આપણો દેશ સાંપ્રદાયિક દેશ છે, બિન સાંપ્રદાયિક દેશ છે, તો બધા ધર્મના લોકોને સરખો ન્યાય મળવો જોઈએ. બધા ધર્મના લોકોને તહેવાર ઉજવવાનો હક છે, તો આપણે કોઈને નિષેધ ન કરી શકીએ કે આ આ જાતિના લોકો આવી શકે અને આ જાતિના લોકો ન આવી શકે. પણ એને લઈને અત્યારે જે આયોજકોએ અને આપણી સરકારે અમુક જે નિર્ણય લીધા છે કે આઈડેન્ટિટી લઈને એ લોકોને પ્રવેશ આપવા, તો એ વસ્તુ બરાબર છે. આઈડેન્ટિટી લઈને જો પ્રવેશ આપવામાં આવશે તો બધા ધર્મના લોકો, કોઈ પણ ધર્મના, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, બધા ધર્મના લોકોના છોકરા છોકરીઓ આવશે અને એની સાથે કંઈ પણ અજુગતો બનાવ બનશે તો એના માટે જો એ લોકોની આઈડેન્ટિટી હશે તો આપણે એની ઉપર સરખા પગલાં લઈ શકશું. આપણા દેશનું જે કાનૂન છે એની ઉપર સરખા પગલાં લઈ શકશે. તો આવા થોડા પ્રિકોશન્સ સાથે આ રીતના તહેવાર ઉજવવા જોઈએ એવું મારું માનવું છે.
આઈડેન્ટિટી સાથે પ્રવેશ આપવો જોઈએ. આપનું શું માનવું છે, છેલ્લા કેટલાક વર્ષોથી આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલુ થઈ છે?
પહેલાં તો આપણા દેશમાં બધા ધર્મના લોકો રહે છે અને બધા ધર્મના લોકોને કોઈ પણ તહેવાર હોય એ ઉજવવાનો હક બધાનો છે, કારણ કે દેશના નાગરિક છે, બરાબર. અને કહેવાનો અર્થ એ છે કે અત્યારે જે આઈડેન્ટનું આ બધી વાતો જે ડોક્યુમેન્ટની વાત કરી એ વસ્તુ સાચી છે કે ના, એ કરવું જોઈએ કે સારું છે. કોઈ પણ આયોજકો હોય તો એ કરે તો એ નિર્ણય પણ સારો જ છે. પણ કહેવાનો અર્થ એટલો છે કે કોઈ પણ હોય, કોઈ પણ ધર્મને ઓલા ન કરો. અત્યારે લવ જેહાદનો મુદ્દો છે, બરાબર, એ સરકાર મોટો બનાવે છે, તો મુદ્દો કોઈ મોટો બનાવવાની જરૂર જ નથી. એમાં બધા સમાજના બધા સમાજના
આટલી ખતરનાક વસ્તુ છે, આપ નામ બદલાવી નાખે, હિન્દુ ધર્મની યુવતીઓ હોય તેમની સાથે હિન્દુ બનીને લગ્ન કરે, ત્યારબાદ ખુલાસો થાય કે આ આ યુવક તો હિન્દુ છે જ નહીં, એમને યાતનાઓ મળે. આ આ નાની બાબત, આ મોટી બાબત ન કહેવાય આપના મુજબ?
એટલે મારું કહેવાનો અર્થ એમ છે, દીકરીઓ ઉપર આધાર છે, સરકાર ઉપર નહીં. સરકારે જે સાંભળો લવ જેહાદનો મુદ્દો બનાવી અને અત્યારે જે સરકાર ચાલે છે, બરાબર, તો આજ મોમેડિયનનો દીકરો કોઈ પણ આઈડી બનાવીને નીકળે, બરાબર? પણ કહેવાનો દીકરી ઉપર અર્થ છે કે હિન્દુનો દીકરો હોય તો ભલે, મોમેડિયનનો દીકરો હોય તો ભલે, કોઈ પણ ધર્મનો દીકરો હોય. આજે તમે જે નવરાત્રિના ગરબા રમવા માટે જાઓ છો, તમારા મા બાપ તમને એક રમવા માટે તમને નવ દિવસ માટે તમને છૂટ આપે છે, તો એનો અર્થ એવો નથી કે કોઈ દીકરા સાથે તમારે વાત કરવી, કોઈ દીકરા સાથે તમારે આવી રીતે પ્રેમના સંબંધ બાંધી લેવા, એના માટે તમે ગરબા રમવા જાઓ છો. તો પહેલાં તો આપણે જ્યારે ગરબીઓ થતી, અત્યારે ડિસ્કો દાંડિયાને એવું બધું થાય છે, તો અત્યારે જે નાની નાની બાળાઓની ગરબી થતી એમાં કોઈને રસ જ નથી. જે રસ છે બધા સાંભળો ડિસ્કો દાંડિયા, કારણ કે દીકરા દીકરીઓ સાથે રમે. તો જે દીકરો રમે છે એ આપણો ભાઈ છે, જે દીકરી રમે છે એ આપણી બેન છે. જો આ ધર્મથી તમે રમતા હોય તો આવા કોઈ મુદ્દા બને જ નહીં. એટલે કહેવાનો અર્થ કે કોઈ સમાજ કે કોઈ ધર્મને ટાર્ગેટ ન કરો, પણ દીકરીઓએ પણ એટલું ધ્યાન રાખવાની જરૂર છે ને દીકરાઓએ પણ એટલું ધ્યાન રાખવાની જરૂર છે. કારણ કે દીકરી જ જો આજે કોઈ પણ જગ્યાએ નીકળે, ચાર વાગે દીકરી નીકળી શકે ને પાંચ વાગે, કારણ કે દીકરી એટલે જગદંબાનું રૂપ કહેવાય, કે આજે નવચંડીનું રૂપ કહેવાય, કે જ્યારે નવરાત્રી જેવો જો તહેવાર હોય માતાજીનો, તો કોઈ દીકરીની સામે કોઈ જણ હોય કે કોઈ દીકરો હોય એ ખરાબ નજર પણ ન નાખી શકે, એ દીકરી ઉપર છે. પછી આપણે એમ કહીએ છીએ કે હવે લવ જેહાદનો આઈડી ખોટા બનાવ્યા, ગમે આઈડી બનાવ્યા, આઈડી બનાવીને તમારી પાસે આવે છે તો પણ તમે શું કામે બોલો છો? કહી દે ભાઈ તું ગમે હોય તું મારો ભાઈ છો. અતિશય કે તો પોલીસ છે જ, પોલીસ આજે એનો પરિવારની મૂકીને જો ચોવીસ કલાક આપણા માટે ઝાંકી અને આટલું બધું કરતી હોય તો આપણે પણ આપણી સેફટી આપણે રાખવી એ આપણી ફરજમાં આવે છે. પછી આપણે એમ કહીએ કે ઓલા ભાઈ આમ કર્યું, ઓલા સમાજના દીકરાએ આમ કર્યું, પણ હું તો એમ કહું છું આખા દેશની નારી હોય કે લડકી હોય એમનો એટલી જ મારાથી કહેવાથી વિનંતી હું એટલી કરું છું કે તમે તમારી સેફટી રાખો. કોઈ પણ જ્યાં તમારા મા બાપ તમારું જે કરતા હશે એ તમારું જોઈ વિચારીને કરતા હશે, એટલે આવા મુદ્દામાં તમે ન પડો. ખરેખર તમે નવ દિવસ છે તમારું મનોરંજન કરો છો તો તમે નવ દિવસ આરામથી દાંડિયા રાસ રમો, જાઓ. તમારી ઉપર જે જવાબદારી મોકલી અને તમને જો તમારા મા બાપે મોકલ્યા છે તો એ જ તમે કરો. ખોટી આ વસ્તુમાં પડી અને આવું ન કરો અને પછી સાંભળો બીજા સમાજ ટાર્ગેટ થાય એવું ન કરો. આટલી.
પોતે જ ધ્યાન રાખવું જોઈએ તેવું તેમનું માનવું છે. આપનું શું માનવું છે? આ પ્રવૃત્તિ છેલ્લા કેટલાક વર્ષોથી ખૂબ વધી રહી છે અને સરકાર પણ આ પ્રવૃત્તિને ડામવા માટેના પ્રયત્નો કરી રહી છે. આપના મતે શું થવું જોઈએ?
શેના માટે? લવ જેહાદ માટે. હવે એવું જરૂરી નથી કે ગરબી નવરાત્રિ ટાઈમે જ આવું થાય છે, એવું જરૂરી નથી. કોલેજોની બહાર બી ઘણા આવારા તત્વો એવી રીતે હોય જ છે, સારા ઘરની દીકરીઓને ફસાવે જ છે લવ જિહાદનું કહીને. એવું નથી મુસ્લિમ સમાજ, બીજા સમાજના દીકરાઓ પણ આવી રીતે ફસાવે છે. પણ દીકરીઓને મારી એટલી વિનંતી છે કે તમે ગરબા રમવા જાઓ છો તો તમે કોની સાથે જાઓ છો રમવા, તમારા કઈ ફ્રેન્ડ સર્કલ છે એ મમ્મી મમ્મી પપ્પાને જાણ કરીને જાઓ. અને મા બાપને પણ મારી એટલી અપીલ છે કે તમે પણ તમારી દીકરી કયા તમારા તમારી દીકરી કોની સાથે જાય છે એ તમારે બી તકેદારી રાખવી જરૂરી છે.
યુવકો પણ છે, હિન્દુ યુવક યુવતી સાથે આ પ્રકારની ઘટનાઓ બને, શું થવું જોઈએ આપણા આખા દેશમાં, કારણ કે આ પ્રવૃત્તિ ખૂબ જ વધી રહી છે?
સર્વપ્રથમ આપના માધ્યમથી ગુજરાતની મહિલાઓને, માતાઓને, બહેનોને નમ્ર નિવેદન કરું છું કે કોઈ પણ આવા લવ જેહાદના ચક્કરમાં ફસાય પોતાનું જીવન બરબાદ કરે નહીં, સાથે સાથે એના જીવનની સાથે એના સમગ્ર પરિવારનું જીવન આમાં હોમાઈ જાય છે, પાછળ હિન્દુ સમાજ પણ આમાં હોમાઈ જાય છે. અને આ ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત. હું જાહેર જીવનનો માણસ છું, ક્યાંય ને ક્યાંય સમાજ જીવનમાં આવી ઘટનાઓ જોઈ છે કે જ્યારે દીકરી છ બાર મહિના પરત પાછી આવે અને પછી જે એની જીવનની દશા થાય છે, જે એના પરિવારની દશા થાય છે સમાજ જીવનની અંદર. એટલે ખાસ આપના માધ્યમથી ફરી નમ્ર નિવેદન કરું છું કે આપના પરિવારના વડીલો, મોભીઓ સાથે ખુલ્લા મને, પ્રફુલ્લિત મને ચર્ચા કરી આજની એકવીસમી સદીમાં એનું માર્ગદર્શન લ્યો, એમ એમના બતાવ્યા માતા પિતાના રસ્તા ઉપર ચાલો અને એમને જે તમારા માટે પસંદ કર્યું એ જ સુયોગ્ય હોય. સાથે સાથે જે કોઈ આવા તત્વો છે જે જેહાદના નામે માત્ર ને માત્ર આતંકવાદની દુકાન ચલાવી રહ્યા છે, તાજેતરમાં ગુજરાતમાં આવા અનેક ઘટનાક્રમ બની રહ્યા છે. હું આને ટેલર રૂપી જોઉં છું, પણ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીજી અને દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આ બાબતે ચોક્કસપણે સજાગ છે અને આવા તત્વોને ડામી દેવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર પણ સક્ષમ છે અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ સક્ષમ છે. એટલે કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે અને આવા તત્વો ચેતી જાજો. સરકાર કાયદામાં ક્યાંય તમારી ઉપર બાંધછોડ કરશે નહીં, ચલાવી લેવામાં પણ નહીં આવે.
અત્યારે નવરાત્રીનો મુદ્દો ચાલી રહ્યો છે. નવરાત્રીમાં એવું ખાસ તમારા મતે શું હોવું જોઈએ કે કોઈ પણ પ્રકારનો વિવાદ પણ ન થાય ને કોઈ યુવતીઓ છે તે શિકાર પણ ન બને?
હું એવું મારો વ્યક્તિગત મત છે કે જ્યારે હિન્દુ ભાઈઓ જ્યારે તાજિયા નીકળે, એની છબીલો હોય, એમાં જ્યાં કોઈ સેવા આપે છે એકદમ ખુલ્લા મને આધ્યાત્મિક ભાવે એમની આસ્થા જોડાયેલી હોય છે આપણા ભાઈઓની. પણ જ્યારે આપણા સમાજની, હિન્દુ સમાજની વાત હોય, એના તહેવારોની વાત હોય, ધાર્મિકતાની વાત હોય, ત્યારે જો એ આધ્યાત્મિકતાથી આવે અને નવરાત્રિમાં જગતજનની માં જગદંબાની આરાધનાના ભાવે આવે તો દરવાજા ખુલ્લા છે, આવી જ શકે. માતાજીની ભક્તિ કરવી હોય, એમ એમને સ્વીકાર્ય હોય ખુલ્લામાં તો એ સ્વીકાર્ય જ છે અને આપણે એને સ્વીકારીએ છીએ.
ઘણા લોકો કરે જ છે.
પણ તાજેતરમાં ગુજરાતમાં ત્રણ ચાર દિવસ પહેલાં, થોડા દિવસો પહેલાં ગુજરાતની અંદર સુરતના ગણેશ પંડાલમાં મૂર્તિ ખંડિત થાય એટલી હદે પથ્થરમારો થયો. તાજેતરમાં કચ્છમાં પથ્થરમારો થયો, ભરૂચમાં પથ્થરમારો થયો. એટલે આજે તમે મને એક દાખલો તો એવો બતાવો કે એની તાજિયાના જુલુસ ઉપર કોઈ હિન્દુએ અટેક કર્યો હોય, એવું ક્યારેય નથી બનતું. માત્ર ને માત્ર હિન્દુ તહેવારોને ટાર્ગેટ કરવામાં આવે છે. એટલે આવા જે તત્વો છે ને એ ખાસ કરીને કાન ખોલીને સાંભળી લે કે આ આ હિન્દુ સમાજ જાગી ગયો છે ને કરારો જવાબ મળશે. પણ આધ્યાત્મિકતા હોય, માતાજીની આરાધના કરવાનો, નવરાત્રીનું માહિતમ જગજનની જગદંબાનું એવું એવું માહિતમ છે આપણા સનાતન ધર્મની અંદર કે એની એની ભક્તિનો આ મહિમા ગાવાનો તહેવાર છે. કોઈ ખુલ્લા મને આવે, વિધર્મી પણ આવી શકે, આ આવે, શરણમાં આવે તો દરવાજા ખુલ્લા છે માતાજીના. અને હિન્દુ સમાજ વતી હું પણ અપીલ કરું છું કે આવવું જ જોઈએ.
બિલકુલ. આપનું શું માનવું છે, છેલ્લા કેટલાક સમયથી જે ઘટનાઓ બની, પ્રવેશ વિધર્મીઓને મળવો જોઈએ કે ના મળવો જોઈએ?
સો ટકા મારું એવું માનવું છે કે નો જ મળવો જોઈએ, કારણ કે છેલ્લા હમણાં ઘણા સમયથી આવો ઘણા મુદ્દા આવ્યા છે કે પથ્થરમારો થયો હોય વિસર્જનમાં, ગણેશ વિસર્જનમાં પથ્થરમારો થયો હોય, ગણેશની મૂર્તિ ઉપર પથ્થરમારો થયો હોય. એટલે આ અત્યારે જે ઘણા આયોજકોએ જે અત્યારે જાહેરાત કરી છે કે આઈડી માગીને એન્ટ્રી આપવી જોઈએ, એ સંપૂર્ણ રીતે મારું સમર્થન છે કે એમ જ હોવું જોઈએ એમ.
એટલે આઈડી માગીને એન્ટ્રી આપવી જોઈએ. આપ હમણાં એમ કીધું કે આપવો જ ના જોઈએ પ્રવેશ, તો આઈડી લઈને પ્રવેશ આપવો જોઈએ.
આઈડી માગીને આપવો જોઈએ એ સો ટકાની વાત છે, પરંતુ ફક્ત હિન્દુ લોકોને આપવો જોઈએ. મારું કહેવાનું સ્પષ્ટ રીતે અત્યારે પણ એ જ છે કે ફક્ત હિન્દુ લોકોને જ એન્ટ્રી આપવી જોઈએ.
વિધર્મીઓએ આવવું જ ન જોઈએ નવરાત્રી.
હા, નો જ આવવું જોઈએ, નો જ આવવું જોઈએ. સંપૂર્ણ રીતે મારું એ જ કહેવાનું છે.
આપનું શું માનવું છે, કઈ રીતે પ્રવેશ મળવો જોઈએ?
રાજકોટમાં ઘણી જગ્યાએ એવા કાર્યક્રમો છે જ્યાં એવું કોઈ નથી કે આ ધર્મને એન્ટ્રી નહીં, આ ધર્મને એન્ટ્રી નહીં. તો જે લોકોને જવું હોય તે ત્યાં બધી જગ્યાએ જઈ શકે, પણ જે વિશેષ જાતિના કાર્યક્રમોને ડિસ્કો દાંડિયા થઈ રહ્યા છે ત્યાં ફક્ત ને ફક્ત આઈડેન્ટિફિકેશન લઈ, આધાર કાર્ડ લઈ, નામ પુરાવા સાથે જ એન્ટ્રી મળવી જોઈએ.
આપનું શું માનવું છે, કઈ રીતના પ્રવેશ છે લોકોને મળવો જોઈએ? કારણ કે છેલ્લા કેટલાક વર્ષોથી આ પ્રકારની પ્રવૃત્તિઓ છે તે ખૂબ વધી રહી છે.
આપના માધ્યમ અનુસાર હું એટલું જ કહેવા માંગીશ કે આપણે જે રાસ ગરબા રમવા જઈએ છીએ તો સૌપ્રથમ તો પહેલાં આપણે આપણી જાગૃ જાગૃતતા કેળવવી જોઈએ. કેમકે જો આપણામાં જાગૃતતા નથી, આજે આપણે આવા મામલાનો શિકાર એટલા માટે બનીએ છીએ કે આપણે પોતે જાગૃત નથી. અને જ્યારે હું તમને એમ વાત કરું કે આપણે વિધર્મીઓ કહીએ છીએ તો એ વિધર્મીઓ આપણો શિકાર એટલા માટે બને છે કેમ કે આપણામાં પોતાનામાં જાગૃતતા નથી. અને ભારત એ એક સંસ્કૃતિ પ્રધાન દેશ છે, તો જો કોઈ એવા અમુક જે વિધર્મી લોકો માટે થઈને આપણે આખા સમાજને જો દૂર રાખીએ તો એ યોગ્ય વસ્તુ નથી. એટલે જે કોઈ આયોજકો દાંડિયાનું આયોજન કરે છે એ પ્રોપર સેફ્ટી સાથે, અને હાલ આપણી પાસે ભારત પાસે ટેકનોલોજી પણ એવી ઘણી બધી છે કે જેથી કરીને આપણા પોલીસ પ્રશાસન લોકો છે કે આઈબીના લોકો છે એ આમ ગણતરીના કલાકોમાં ગુનેગારોને પકડી પાડે છે. તો આપણે એટલી આપણી પોતાની જાગૃતતા કેળવવી જોઈએ અને દરેક ધર્મને આપણે એન્ટ્રી આપવી જોઈએ.
તો નવરાત્રી નજીક આવતા ફરી એકવાર આ મુદ્દો છે તે ચર્ચાનો વિષય બન્યો છે ને અલગ અલગ લોકો છે તે પોતાના મતો છે તે રજૂ કરી રહ્યા છે. કારણ કે છેલ્લા કેટલાક વર્ષોથી જે નવરાત્રી હોય, ખાસ કરીને નવરાત્રીના તહેવારને ટાર્ગેટ કરવામાં આવે છે. નવ દિવસ સુધી જે યુવક યુવતીઓ છે તે ગરબા રમવા જતા હોય છે ને તેમાં આ પ્રકારની લવ જેહાદની પ્રવૃત્તિઓને અંજામ આપવાની ઘટનાઓ ખૂબ જ છે તે વધી રહી છે ને તેને લઈને લોકોની અનેક સંગઠનો છે તે માંગ કરી રહ્યા છે કે વિધર્મી લોકોને પ્રવેશ ન આપે, અને અનેક લોકો એમ કહી રહ્યા છે કે પ્રવેશ આપવો પણ જોઈએ, પરંતુ તેમની યોગ્ય બધી જે માહિતી છે તે લઈને પ્રવેશ આપવો જોઈએ. હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે જે મોટા શહેરના જે ગરબા આયોજકો છે તે કયા પ્રકારનો નિર્ણય લે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.